સ્વામિનારાયણ ગાદીસ્થાન તીર્થધામ જય જેતપુર આયોજિત ભક્ત ચિંતામણી પારાયણમાં ઉપસ્થિત વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રીજી, સૌ સંતગણ, બધા જ વરિષ્ઠ નાગરિકો અને વાલા ભક્ત ભાઈ ભાઈઓ અને બહેનો, આપણા સૌ માટે ગૌરવની વાત છે કે ભગવાન સ્વામિનારાયણ એમને અવતરણ તો કોઈ બીજી જગ્યાએ થયું હતું, પરંતુ એમની જે અહીંયા આધ્યાત્મિક જીવન છે એ આપણા બધાની વચ્ચે પસાર થયું. અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર એવી અનેક પવિત્ર જગ્યાઓ છે કે એ જગ્યાઓ પૂજ્ય ભગવાનના પાવન પગલાંથી પવિત્ર થઈ અને એ આજે પ્રસાદી રૂપે અનેક વિસ્તારોમાં એ જગ્યાઓ આજે પણ બધા માટે માર્ગદર્શનનું કેન્દ્ર બનીને રહ્યા છે. ત્યારે જે જે જગ્યાએ ભગવાન શ્રી હરિ અહીંયા બિરાજ્યા હતા એવા જેતપુરની ગાદીને આજે સો વર્ષ પૂરા થયા છે અને સો વર્ષના અંદર જે આશીર્વાદ પ્રાપ્ત થયા આ વિસ્તારને, એને કારણે આજે જેતપુર અને આખો પંથક સુખી અને સંપન્ન છે. તમામ બીજા લોકોને માર્ગદર્શન આપનારો વર્ગ અહીંયા ઉપસ્થિત થયો છે. ત્યારે એ ઉજવણીના સંદર્ભે અહીંયા આ સપ્તાહનું આયોજન થયું છે. વિદ્વાન શાસ્ત્રીજી આપણને બધાને જીવન જીવવાનું માર્ગદર્શન આપવાના છે. અહીંયા બધા જ ભક્તજનોને મારી વિનંતી છે કે જરૂરથી આપણે સાંભળીશું, પરંતુ એમાંથી જીવનમાં જે કંઈ ગ્રહણ કરવા જેવું હોય એ ગ્રહણ કરીને આપણું જીવન ચારિત્રમય બને, નિરોગી બને અને ખાસ કરીને વ્યસનથી આપણા બધા જ લોકો દૂર રહીએ. સૌથી મોટામાં મોટો અહીંયા સ્વામિનારાયણ ધર્મની અંદર જો સંસર્ગમાં આવવાથી કોઈને લાભ થતો હોય તો એ છે વ્યસન મુક્ત રહેવાનું. એટલે બધા જ જે સત્સંગી હોય કે બિન સત્સંગી હોય, બધાને મારી વિનંતી છે કે આ ભગવાનની આ જે શિક્ષાપત્રીનો એક મહત્ત્વનો સંદેશ, જેને કારણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર માનનારો વર્ગ ખૂબ સુખી થયો છે, એનું કોઈ કારણ હોય તો એ શિક્ષાપત્રીના જે આદેશો છે ને એમાંય ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાના આદેશો છે, એને કારણે આપણી નવી પેઢી પણ ખૂબ સારી રીતે આપણે બીજા બધા દેશો કરતાં અલગથી રહી શકીએ છીએ. ત્યારે આ પ્રસંગે મને ઉપસ્થિત રહેવાનું આમંત્રણ આપ્યું એ માટે બધા જ સંતોનો આભાર માનું છું અને એમના ચરણોમાં વંદન કરી અને અહીંયા ભગવાન સ્વામિનારાયણના આપણા સૌ ઉપર આશીર્વાદ વરસે એવી પ્રાર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ.